એકદમ પાયો વિહોણા પેલું છે એનું આવડું આપણે યુનિવર્સિટી લઈને બરાબર જે તે સમયના જે પદાધિકારી હતા અધિકારી હતા એને કોર્પોરેશને ક્લેરિફિકેશન કરી દીધું છે કે જે એપી અમને ફાળવવામાં આવ્યો છે બરાબર એ કાયદા કે નિયમ પ્રમાણે જ ગાંધીનગરના ટીપી રાજ્યપાલે સાઈન કર્યું છે એપી અમને આપ્યો છે એ નિયમ પ્રમાણે જ અમને એપી આપ્યો છે અને એ જ મુજબનું અમને કોર્પોરેશને કબજા રોજગામ કરી અને ફાઇનલ એપી ફાળવેલો છે એટલે જે વારંવાર નવા જ્યારે જ્યારે આ અધિકારીઓ આવતા હોય છે બરાબર એની જે અણસમજણનું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે કે અવારનવાર કોર્પોરેશને અધિકારીઓ ટીપી અધિકારીઓ ક્લિયર કરી દીધું છે કે તમારી કમ્પાઉન્ડ વોલ વેરિફિકેશન કરી લો એ ખૂબ જરૂરી છે કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મોટો ભાગ મૂંઝકાને લાગે છે થોડો ઘણો ભાગ રૈયાને લાગે છે એટલે ખૂબ જરૂરી છે કે યુનિવર્સિટીએ પોતાની કમ્પાઉન્ડ વોલ વેરિફિકેશન કરી લેવી જોઈએ કે જે અમને એ પી એ અમે ડીએલઆરમાં પ્લછી બિનખેતી કરી બરાબર ત્યારે અમારો પૂરેપૂરો પ્લોટ વેરિફિકેશન કરી અને અમ કમ્પાઉન્ડ વોલ કરેલી છે હા એટલે એને હોય તો એને યુનિવર્સિટી યુનિવર્સિટીએ કોર્પોરેશનને સાથે રાખીને અને ડીએલઆરને સાથે રાખીને એની કમ્પાઉન્ડ વોલનું વેરિફિકેશન કરી લેવું જોઈએ ત્યાર પછી જે યુનિવર્સિટીને લાગુ રહ્યા મુંજકાની જે ટીપી છે એ બધી ફાઇનલ થઈ બરાબર એમાં એની કમ્પાઉન્ડ વોલ ડિફાઇન્ડ થઈ ગઈ છે સમજો ફાઇનલ ટીપીની અંદર તો એ જે ફાઇનલ ટીપીની અંદર એની કમ્પાઉન્ડ વોલ ડિફાઇન્ડ થઈ ગઈ છે તો એને ઇન્ડ આપણું કોર્પોરેશનને અધિકારીઓને સાથે રાખીને એનું ડેમાગ્રેશન એને કરી લેવું જોઈએ જો એ ડેમાગ્રેશન વેરિફિકેશન કરશે એટલે ઓટોમેટિક એમને ખ્યાલ આવી જશે કે એની કમ્પાઉન્ડ વોલ ક્યાં આવે છે પહેલાં જ્યારે એને કમ્પાઉન્ડ વોલ જે તે સમયે કરેલી હતી ત્યારે ટીપી કે એવું કાંઈ ત્યાં એ એરિયામાં હતું જ નહીં ખાલી યુનિવર્સિટીનો જ જન્મ થયો હતો એટલે એને જ્યાં જેવી રીતના જેમ ઠીક લાગે એમ જે જે તે સમયનો જે જૂના રેકોર્ડ પ્રમાણે કમ્પાઉન્ડ વોલ કરી નાખી પણ એને લાગુ એ કમ્પાઉન્ડ વોલને લાગુ જે ટીપી ફાઇનલ થઈ છે બરાબર તો એ હવે અહીંયા ફાઇનલ થઈ ગયું છે તો એનું ડિમાર્ગ્રેશન એને બહુ પ્રોપર રીતે કરી લેવું જોઈએ ના અમારે કાંઈ રૂપિયાની વાત જ નથી અમારી તો અમારી જગ્યા છે અમને આપી છે અમારે કપાત કરવાની હતી એ કપાત કરવાની એ સરકારે જમીન લઈ લીધી એપી અમને આપ્યો આપ્યો છે છે એ જ જ રૂપિયાની વાત આવે નહીં અમને તો ઓલરેડી એપી કબજા રોજકામાં આપની સામે બધું આ ક્લિયર કટ છે આ ગાંધીનગરથી અમને એપી આપ્યો છે આ અમારો એપી છે આ ટીપી છે ગાંધીનગરે રાજ્યપાલે એપ્રુવો કરી છે બરોબર અને આ કમ્પાઉન્ડ વોલ આ કમ્પાઉન્ડ વોલ બતાવી છે આ અમારો એફપી છે આ તમે જોઈ શકો છો આ એ જ પ્રમાણે અમારું એફપી છે એ જ પ્રમાણમાં અમારું કબજા અમારો અમારો ઓરિજિનલ પ્લોટ આવી રીતના હતો એમાંથી અમે યલો કલર છે એ એની જમીન અમે કોર્પોરેશનને આપી દીધી બરાબર અમને બ્લુ કલરનો જ કબજો છે બરોબર એ અમને કોર્પોરેશન આપ્યો અને એમ કરીને અમને જે અમને મળવાપાત્ર જગ્યા જે ટીપી પ્રમાણે છે એ અમને ફાળવી ના કો આરએમસીની એક પણ ભૂલ નથી એને પ્રોપર ટીપીથી લઈને કોર્પોરેશન કામ કર્યું છે ક્યાંક ને ક્યાંક અણસમજણ છે યુનિવર્સિટીના અધિકારી પદે અધિકારીની જ અણસમજણ હા એટલે પત્ર વ્યવહાર પછી કર્યો છે તો કોર્પોરેશન તો એ સમજી જવું જોઈએ ને એમ કહે એમને પત્ર વ્યવહાર રાખવાથી કાંઈ નથી થવાનું બરાબર અગાઉ એને પોલીસ ફરિયાદ કરીને એવું એક્શન લીધું હતું ત્યારે પોલીસે પણ ચોખ્ખું એમને કહી દીધું હતું બરાબર જે અમારું સ્ટેટમેન્ટ પણ લીધેલું છે પ્લસ જે તે સમયે ટીપીમાંથી ડિપાર્ટમેન્ટમાં જે હેન્ડ કરતા હોય એનું લીધું છે અને ક્લિયર કટ કરી દીધું કે ભાઈ એ તો એજ પર ટીપીના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે જ થઈ ગયું અને એ તો આ સામે નરુ સત્ય છે આમાં કોઈ દૂધનું દૂધ ને પાણીનું પાણી અને અમે હજુ કહીએ છીએ તોય પણ કે ભાઈ અમે તૈયારી છે જ અમારી કે કોર્પોરેશનને અમારી સાઇટ ઉપર આવીને અમારું કમ્પાઉન્ડ રૂલ ચેક કરી લઈએ અમારી પૂરેપૂરી તૈયારી છે એટલે દૂધ દૂધ ને પાણીમાં પાણી ખબર પડી જાય સો ટકા અત્યારે અમે એક મેં તમને આપ કહું તમારા આપના માધ્યમથી બરોબર કે મેં પણ માસ્ટર માસ્ટરસ્ટ્રક્ચર એન્જિનિયરિંગ કર્યું એક ગુજરાત યુનિવર્સિટીમાં હું સ્ટુડન્ટ છું બરાબર તો આપણે એક આપણી સારી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક રાજકોટનો સિટીઝન તરીકે મારે સીધા આવા યુનિવર્સિટી ઉપર આક્ષેપ ખોટી રીતે ના કરાય બરાબર એક મારા બ્લડમાં કયો કે એક મારી નૈતિકતા કહ્યું બરાબર પણ જો હવે વારંવાર કરશે તો સો ટકા હું કાનૂની જે કાંઈ જે પ્રક્રિયા કરવાની થશે એ એ હું કરીશ